નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વલભીપુર ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ દ્વારા તારલાઓનો સન્માનિત. વલભીપુર શહેર અને સમગ્ર તાલુકાના ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટે વલભીપુર તાલુકાના સાલપરા ગામે આવેલ ફકડાનાથ ઇન્ડસ્ટ્રીયલ ખાતે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય દાતા જયરાજસિંહ પ્રેમજીભાઈ સોલંકી તેમજ પ્રભાતસિંહ પ્રેમજીભાઈ સોલંકી દ્વારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા અને તાલુકાના નામી અનામી આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે ધોરણ એકથી બારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વલભીપુર તાલુકાના સમાજ બંધુઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. હરિઓમ શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા સ્વાગત રાસ અને ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. સાથોસાથ વધુમાં કારડિયા રાજપૂત સમાજના વલભીપુર તાલુકાના તેર જેટલા નવનિયુક્ત સરપંચો અને દાતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.